રાજ્યમાં થયો ઠંડીમાં આંશિક ઘટાડો, 48 કલાક બાદ ફરી પારો ગગડે તેવી જણાઈ રહી છે શક્યતા. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઉત્તરાયણના તહેવારને લઈ પતંગ રસિયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વીય દિશામાં પવનની ગતિ જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. હજુ પણ 48 કલાક પછી તાપમાનનો પારો ગગડવાની શક્યતા છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 16.5 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે નલિયામાં 6.4 ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર રહ્યું હતું. જ્યારે રાજકોટમાં 13 અને વડોદરામાં 16.6 તેમજ સુરતમાં 19.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે ડીસામાં 11.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તરાયણના દિવસે રાજ્યમાં સારો પવન ફૂંકાશે તેમજ 15થી 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાથોસાથ જણાવી દઈએ કે ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ પવન ફૂંકાશે. તાપમાનની વાત કરીએ તો સૌથી વધુ ઠંડી નલિયામાં નોંધાઈ છે, જ્યાં તાપમાન 6.4 ડિગ્રી નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું 6.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વધુમાં હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે આગામી 5 દિવસ વરસાદની કોઈ સંભાવનાઓ નથી. અંબાલાલ પટેલે જણાવ્યું કે અમદાવાદમાં પતંગ રસિકો માટે સારા સમાચાર છે. આ વખતે પવનની ગતિ સારી રહેશે. આ વખતે ઉત્તરાયણ ઉપર વાતાવરણ સાનુકૂળ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે એમ કહી શકાય કે આ વખતે ઉત્તરાયણ પર સારો એવો પવન રહેવાની શક્યતા છે. અત્રે નોંધનીય છે કે હાલ સમગ્ર રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.